જય વાસુકી દાદા. થાનગઢના આંગણે અદ્ભુત સેવાઓ થઈ રહી છે કે જેમાં આપણે વિશ્વ ફલક ઉપર જેની સેવાની નોંધ લેવાય એવા ગયા વર્ષે પણ પ્રયત્ન કરેલા કે જેટલે કે કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ કે જેમાં 21,000 નાળિયેરમાં કીડિયારું ભરીને વીડ વિસ્તારમાં મૂકવાનો સંકલ્પ ગયા વર્ષે લીધેલો અને એ વર્ષે પણ 23,000 નાળિયેર કરેલા. આ વર્ષે થાનગઢના તમામ સેવાકીય ગ્રુપો અને ગામના લોકો અને દાતાશ્રીઓના સાથ સહકારના સહયોગથી ફરીથી એ જ સંકલ્પને આપણે 21,000નો સંકલ્પ રાખેલો, જે બધાના ખૂબ ઉત્સાહ અને સાથ સહકારથી એ પણ આપણે 25,000થી પણ વધારે નાળિયેર હાલની તારીખમાં થઈ ગયા છે. અને જેની કામગીરી પણ આપ જોઈ રહ્યા છો કે આ થાનગઢના સેવાકીય ગ્રુપો દ્વારા આપણને સાથ સહકારને સહયોગ મળી રહ્યો છે અને દિન પ્રતિ દિવસ રાત દિવસ મહેનત કરી અને થાનગઢના સેવાકીય મિત્રો આપણને સાથ સહકારના સહયોગ આપે છે. તો આ તકે આનો જે સવિશેષ આપણે કહીએ કે કીડિયારું મહોત્સવ તારીખ 6/6/2025ના રોજ શુક્રવાર અગિયારસના દિવસે રાખેલો છે. તો ધર્મપ્રેમી લોકો, સેવાભાવી લોકો અને સેવા સંગઠનના લોકો બધા જ લોકોને આ કાર્યક્રમમાં પધારવા અમારા બધા જ ગ્રુપ વતી સીતારામ ગૌશાળા ગ્રુપ અને દુઃખભંજની મેલડીમાં ગ્રુપ તરફથી સવિશેષ હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. તો અવશ્ય પધારજો, ખાસ વિનંતી. જય વાસુકી દાદા, જય સિયારામ, જય મેલડીમાં.
આ વિશે શું કહેશો?
કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ. મિત્રો, તારીખ 24/4/2025ના રોજ અમારું દુઃખભંજણી મેલડીમાં ગ્રુપ, સીતારામ ગૌશાળા ગ્રુપે 21,000 નારિયેલનો સેવા યજ્ઞનો સંકલ્પ કરેલો, પરંતુ તારીખ 6/6/2025 પહેલાં અમારો ટાર્ગેટ લગભગ 25થી 26,000 નારિયેલનો થઈ ગયેલ છે. આ સેવા યજ્ઞની અંદર થાનગઢના નામી અનામી ગ્રુપો અને અઢારે વર્ણોએ સારો એવો સાથ અને સહયોગ આપેલ છે. ખાસ તો વિરાટનગરના બહેનોએ તન મન અને ધનથી સહયોગ આપેલ છે. તદુપરાંત અમારો મકવાણા પરિવાર, જેઓ દલવાડી સમાજના છે, તેઓએ ખૂબ સારો એવો સાથ અને સહયોગ આપેલ છે. ખાસ તો તારીખ 6/6/2025ના રોજ આ જે કીડિયારું મહોત્સવ છે એની અંદર લગભગ 30 જેટલી ગાડીઓ અને 2500થી 3000 જેટલા માણસો આ સેવા યજ્ઞમાં જોડાવાના છે. તો થાનગઢના તથા આજુબાજુના દરેક વાલા ભક્તોને મારી વિનંતી છે કે તારીખ 6/6/2025ના રોજ સવારે 8 વાગે દુઃખભંજણી મેલડી માતાજીનું મંદિર રૂપાવટી રોડ પર આવેલું છે, ત્યાંથી આ કાર્ય સુંદર અને સારું એવું કરવાનું છે. તો અઢારે વર્ણોને મારી વિનંતી છે કે આ સેવા યજ્ઞમાં જોડાવ અને સારામાં સારું કાર્ય થાય એવી આપ સૌને વિનંતી છે. જય દુઃખભંજણી મેલડીમાં, જય વાસુકી દાદા.